માં ચિંતા વિઘ્ન વિનાશની અને કમલાસની શકત વિષહથી હંસ વાહિની માતા દુર્ગા દેહુ સુમંત. એવું માં દુર્ગાનું સ્વરૂપ, માં મહામાયાનું સ્વરૂપ એટલે માં દશામાં. અને દશામાનું સંપૂર્ણ વ્રત કથાની આપણે વાર્તા કરવી છે અને દશામાનું પ્રાગટ્ય કઈ રીતે થયું એની વાર્તા જે આખી છે એ સંપૂર્ણ ઇતિહાસ, દશામાનો સંપૂર્ણ ઇતિહાસ જે છે પ્રાગટ્ય કથા, એ આપણી બીજી ચેનલમાં એ વિડીયો મૂકેલો છે, તો આપ જરૂરથી જોજો. અને વિડીયોની લિંક છે એ આપણા આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. એ આપણી ચેનલ છે i mogal studio Mundkidhar, એ બીજી ચેનલ છે આપણી, એ ચેનલને પણ આપ સબસ્ક્રાઈબ કરજો. અને આ દશામાનું પ્રાગટ્ય કેવી રીતે થયું એ વિડીયો જાણવા જેવો છે, આપ જરૂરથી જાણજો. અને આજે આપણે વાત કરવી છે દશામાના વ્રત કથાની. તો દશામાનું વ્રત છે એ અષાઢ વદ અમાસથી શરૂ થાય અને આ વ્રત દસ દિવસ કરવાનું હોય. અને માટીની સાંઢળી બનાવી અને એક બાજોટ ઉપર એ સાંઢળીનું સ્થાપન કરી એની ઉપર અબીલ ગુલાલ જે નાખીને તમારે કોઈ શણગાર કરવો હોય તો શણગાર કરીને એ સાંઢળીને ચૂંદડી ઓઢાડી અને પછી એની પૂજા કરવાની હોય છે. અને દરરોજ સવારે સ્નાન કરી અને માતાજીના આ સાંઢળી જે હોય છે એનું પૂજન કરી અને એને આરતી ઉતારવાની. અને આપણું જે વ્રત કથા છે એ વ્રત કથાની ચોપડી હોય તો એ ચોપડી દ્વારા એ વ્રત કથા સાંભળવાની. કોઈ વ્યક્તિ વાંચે અને કોઈ સાંભળે, આવી રીતે આ વ્રત કથા કરવાની હોય છે. એવી રીતે આ વ્રત દસ દિવસ ચાલે અને દસ દિવસ ચાલ્યા પછી બીજા વર્ષે હોય છે. એવી રીતે પાંચ વર્ષ સુધી આ દશામાનું વ્રત કરવાનું હોય છે અને પાંચમા વર્ષે આ વ્રતનું ઉજવણું કરવાનું. અને ઉજવણામાં બ્રાહ્મણોને, સાધુને તમે યથાશક્તિ પ્રમાણે દાન કરી શકો છો. એટલે આ વ્રત કરનારને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. તો આવો આપણે સાંભળીએ દશામાની વાર્તા. તો સુવર્ણપુર નામનું જે રાજ્ય હતું, નગરી હતી, ત્યાં અભયસેન નામનો એક રાજા રાજ કરતો હતો. અને રાજા બહુ નબળો હતો, ગરીબોને મારે, ગમે એનું લઈ લેવું, એવી રીતે ભક્તિમાં કોઈ દી માને નહીં, ભગવાનમાં માને નહીં. આવો એક નકામો રાજા, એટલે એનું નામ અભયસેન. અને અભયસેનની ઘેરે જે એની રાણી હતી એ રાણી બહુ પવિત્ર હતી, ભક્તિવાન હતી. અને એ રાજાને ઘણીવાર સમજાવે કે તમે આટલું બધું અભિમાન ન કરો, આ અભિમાન સારું નથી, અભિમાન તો રાજા રાવણનું નહોતું રહ્યું. એમ આપણે કહીએ છીએ ને, કહેવત છે ને કે અભિમાન તો રાજા રાવણનું નથી રહ્યું. તો આવી રીતે પોતાના પતિને, રાજાને આ રાણી છે એ બહુ સમજાવે. એનું નામ હતું અંગદ સેના. એ અગન સેના છે એ પોતાના પતિ અભયસેનને ખૂબ સમજાવે કે તમે અભિમાન ન કરો.
પણ એક પણ વાત રાજા છે એ રાણીની માને નહીં. અને રાણીને પણ ખબર હતી કે આને ગમે એટલું સમજાવો તો આ એકનો બે થાય એમ નથી. પણ સમય જતા ઘટના એવી બની કે રાણી છે એ પોતે પોતાના મહેલના ઝરૂખા ઉપર બેઠી હતી અને ત્યાંથી નદી જે સામે હતી મહેલની સામે, એ મહેલની સામે જે નદી હતી એ નદીએ નજર ગઈ તો સોળે શણગાર સજી અને બહેનો છે એ નદીના કિનારે બેઠા હતા અને આ દશામાનું વ્રત કરતા હતા. એ આ રાણીએ જોયું એટલે તરત દાસીને બોલાવી અને હુકમ કર્યો કે જે સ્ત્રીઓ નદીના કિનારે સોળે શણગાર કરીને બેઠા છે એને પૂછો કે એ શું કરે છે, મારે જાણવું છે. એટલે દાસી દોડા દોડ ગઈ અને બહેનોને પૂછ્યું કે બહેનો, આ તમે શું કરો છો? ત્યારે એક બેન એમ કહે છે કે આ અમે દશામાનું વ્રત કરીએ છીએ. અને દશામાનું વ્રત એવું છે કે એની વિધિ એવી છે કે સૂતરના દસ તાતણા લેવાના અને એને દસ ગાંઠ વાળવાની અને દસે ગાંઠે કંકુના ચાંદલા કરવાના. આવું આ દશામાનું વ્રત હોય છે. અને ક્યારે કરવું, કેવી રીતે વ્રત કરવું એ બધું આ દાસીને સમજાવ્યું. એટલે દાસી પાછી મહેલમાં આવી અને આ રાણીને બધી વાત કરી. એટલે રાણીને એમ થયું કે દશામાનું વ્રત આ તો બહુ સરસ કહેવાય, તો મારે પણ આ વ્રત રહેવું છે. એટલે એ વ્રત રહેવાની તૈયારી કરવાની હતી. એ વખતે રાજાને પૂછ્યું, અભયસેનને, આ અંગદ સેના છે એ પોતાના પતિ અભયસેનને પૂછે છે કે મારે વ્રત રહેવું છે, આ દસ દિવસનું વ્રત છે અને પાંચ વર્ષ સુધી આ વ્રત કરવાનું હોય છે, એટલે મા દશામાનું મારે વ્રત કરવું છે. ત્યારે રાજા છે એ માતાજીના વ્રતનું ખૂબ અપમાન કરે છે ને એમ કહે છે કે આ વ્રત છે એ તો મૂર્ખાઓ માટે છે, ગરીબો માટે છે, ભિખારીઓ માટે છે, અને તારે ક્યાં તાણ છે? તારે તો અહીંયા અપાર સંપત્તિ છે, તારે તો ઘણી સાહેબી છે, ધન દોલત, નોકર ચાકર, બાગ બગીચા, રાજપાટ, આ ઘણું છે, તારે ક્યાં તાણ છે? એટલે તારે આ વ્રત કરવાની જરૂર નથી, આ જીદ તું છોડી દે અને વ્રત ક્યારેય કરતી નહીં. અને માતાજી બાતાજી આવું કાંઈ હોતું નથી, આ દશામાં એટલે કોણ, આ બધું ખોટું છે. આવી રીતે દશામાના વ્રતનું ઘોર અપમાન કર્યું, જે અહીંથી આપણે શબ્દો બોલી ન શકીએ એવું અપમાન કર્યું. અને એ અપમાન તો કર્યું અને રાણીનું દિલ છે એ ખૂબ દુખાણું કે ઓહો, આ માતાજીનો કેટલું અપમાન કરે છે, આ કેટલો ક્રૂર રાજા છે. પણ પોતાનો પતિ છે એટલે એને પ્રત્યે પ્રેમ હોય, એની પ્રત્યે એને પણ ભાવના હોય, પણ એનું ખરાબ થાય એવું ક્યારેય રાણી વિચારતી નહીં. પણ અહીંયા આ અપમાન થયું એટલે દશામાં છે એ કોપાયમાન થઈ ગયેલા ભાઈઓ.
એ અપમાનના શબ્દો સાંભળી અને માં દશામાં છે એ કોપાયમાન થઈ ગયા. અને તે દિવસે જ રાત્રે એ રાજાના સપને જઈ અને એક જ શબ્દમાં દશામાં બોલ્યા છે કે હું આવું છું, હું ઉડું છું. આવો એકાદો શબ્દ બોલ્યા. અને બીજા દિવસે સવારે માતાજીને કોપાયમાનથી ઘટના એવી બની કે બાજુના રાજ્યનો જે રાજા હતો એ વિશાળ સેના લઈ અને આ અભયસેનના જે સુવર્ણપુર નગરી છે એ નગરી ઉપર બાજુના રજવાડાએ ભયંકર સેના લઈ અને આવી અને હુમલો કર્યો. અને આ રાજાને ખબર પડી કે ઓહો, આ તો ઓચિંતાનો હુમલો થઈ ગયો, હવે આપણે આની સાથે લડી ન શકીએ, આમાં તો મરી જશું, એટલે ભાગી જવાની જરૂર છે, આમાં ભાગવામાં મજા છે. એટલે પોતાની રાણી અને બંને કુંવરોને લઈ અને રાજા છે એ ભાગ્યો. ભાઈ રાજા ભાગી ગયો અને જંગલમાં ભાગતો જ રહ્યો. ચંપલ પહેરવાની પણ વેળા ન રહી, ઉઘાડા પગે પોતાના બે બાળકો અને રાજા અને રાણી એ બધા ભાગતા જાય છે. એ ભાગતા ભાગતા ઘટના એવી બની કે બંને કુંવરો કહે છે કે પિતા, અમને હવે તરસ લાગી છે, અમે હવે દોડી નહીં શકીએ, અમે હાલી નહીં શકીએ. અને રાજા કહે છે કે તમે થોડા ઉતાવળા હાલો, દોડો, જો આ આપણી ઉપર જે આક્રમણ થયું છે એ રાજાને ખબર પડી જશે કે આપણે ભાગીને આ બાજુ આવ્યા છીએ તો આપણી પાછળ આવશે ને મારી નાખશે, એના કરતા આપણે ભાગી જવામાં મજા છે. અરે કે પિતાશ્રી, ભૂખ લાગી છે, તરસ લાગી છે, પાણી પીવું છે. પણ દશામાના એટલો બધો દશામાં કોપાયમાન થઈ ગયેલા, પોતાની માયા રચી અને દોડતા હતા. એમાં આગળ દશામાએ એવી એક વાવ બનાવી નાખી, પાણીની જે વાય હોય ને એ દશામાએ પોતાની માયાથી વાય બનાવી અને વાય જોઈ અને છોકરાઓ કહે છે કે આમાંથી અમને પાણી પાઓ. એટલે વાયમાં પાણી ભરવા માટે આ રાજા છે અભયસેન એ ઉતરે છે. એ વખતે અદ્રશ્ય રૂપે દશામાએ આ બંને બાળકોને અદ્રશ્ય કરી દીધા, ખેંચી લીધા ભાઈ. અને આ જોઈને રાણી છે એ ધ્રુજવા લાગી, રડવા લાગી, વિલાપ કરવા લાગી અને રાજાને કહે છે કે વિચારો તો ખરા, આપણા બંને કુંવરો આ વાયમાં પડી ગયા કે શું થયું કાંઈ ખબર ન રહી. અને રાજા મનમાં વિચાર કરે છે કે આ બીજું કાંઈ નહીં પણ દશામાં કોપાયમાન થયા છે એના કારણે જ આ બન્યું છે, બાકી આ છોકરાઓ એમ કાંઈ અદ્રશ્ય ન થઈ જાય, અદ્રશ્ય થાય તો ખબર તો રહે ને કઈ રીતે થયું. પણ આ બંનેમાંથી એકય જણને ખબર ન પડી. અને રાજાએ મનમાં વિચારી લીધું કે આ દશામાના ક્રોધથી જ આ થયું છે. પણ રાણીને સમજાવી કે જેણે દીધા તા એણે લઈ લીધા અને એ જ પાછા દેશે, પણ તું વિલાપ ન કર, છોડી દે વિલાપ. પણ જે માએ પોતાના બબ્બે દીકરા ખોઈ નાખ્યા હોય એની વેદના એ રાજા શું જાણે ભાઈ. અને રાણી પણ મનમાં જાણતી હતી કે આ દશામાના ક્રોધથી આ બધું થયું છે, આ રાજાએ દશામાના વ્રતનું જે અપમાન કર્યું છે ને એના કારણે આ બધું થયું છે. પણ શું કરે, પોતાનું તો કઈ ચાલતું નથી. અને રાજા પોતે પોતાની રાણીને, અંગદ સેનાને સમજાવી અને આગળ ચાલતો થયો. બંને કુંવરો તો અદ્રશ્ય થઈ ગયા છે અને બંને જણા ઉઘાડા પગે હાલ્યા જાય. જંગલમાં કાંટા વાગે, કાંકરા વાગે, પગમાં વાઢિયા પડી ગયા છે, પગમાંથી લોહીની ધારાઓ થાય છે, ચાલી શકાતું નથી, ભૂખ પણ એટલી લાગી છે, તરસ લાગી છે, કરવું શું? હાલતા જાય છે. એમાં એક બગીચો આવે છે, ફૂલડાની વાડી આવી. એટલે રાજાને એમ થયું કે હાશ, આ જગ્યાએ અમુક મોટા ઝાડવા છે તો એને નીચે આપણે બેસી અને વિહામો લઈ શકશું. ઘડીક વાર આપણે બેસી જઈએ, પોરો ખાઈ લઈએ, વિહામો લઈ લઈએ. અને બગીચામાં જ્યાં પગ મૂક્યો ત્યાં તો દશામાના ક્રોધનો એવું કંઈક કારણ હતું કે એણે દશામાએ એવી માયા રચી કે જે કાંઈ બગીચામાં જેટલા ફૂલડા હતા એ બધાય કરમાઈ ગયા. જેવો બગીચાની અંદર પગ મૂક્યો રાજાએ, રાજાને રાણી પગ મૂકે ત્યાં તો બગીચાના તમામ ફૂલડા છે એ કરમાઈ ગયા. અને માળી જોઈ રહ્યો, માળીની આંખ ફાટી ગઈ કે ઓહ, આ રાજા, આ આ કોઈ માણસ છે, જોજો રાજા જેવા તો હાલય હવે નથી રહ્યા, ફાટલ ટૂટલ કપડાં થઈ ગયા છે, ભૂખ્યા છે, ભિખારી જેવી હાલત છે. અને વિચાર્યું કે આ માણસ કોઈ બહુ પાપી માણસ છે અને આ પાપી પગલાનો છે કે મારી વાડીમાં આણે પગ મૂક્યો અને મારા ફૂલડા બધાય કરમાઈ ગયા, હવે આને જીવતા ન છોડું એમ કરી અને હથિયાર હાથમાં લઈ, લાકડી લઈ અને આ રાજાને રાણીને મારવા માટે દોડ્યો. અને રાજા રાણી એવા ભાગ્યા, પોતાનો જીવ બચાવી અને માંડ માંડ ભાગ્યા. ભાઈ જીવ તો બચી ગયો, ભાગી પણ ગયા, પણ પછી તો ભિખારી જેવી હાલત થઈ ગઈ ભાઈ. એમ કરતા કરતા હાલતા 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 એક નગરમાં દાખલ થયા અને એ નગર આજે અભયસેન નામનો જે રાજા હતો એની બહેનનું નગર હતું. અને સંદેશો મોકલાવ્યો ભાઈ, કારણ કે રાજાને ખબર હતી કે મારી બહેન મને આશરો આપશે.
એટલે આપણે અહીંયા રોકાઈ જઈશું, ભલે આપણું રાજ વયું ગયું હોય, પણ આપણે આપણા બેનને ઘેરે રોકાઈશું. એવો વિચાર કરી અને બેનને સંદેશો મોકલાવ્યો કે અમારું રાજ છે એ જતું રહ્યું છે, બાજુના રજવાડાએ અમારી ઉપર હુમલો કર્યો એટલે અમે ત્યાંથી ભાગીને નીકળ્યા છીએ અને ભૂખ્યા છીએ, અમે અત્યારે ચિથરે હાલ થઈ ગયા છીએ, ભિખારી જેવી હાલત થઈ ગઈ છે, એટલે અમારી મદદ કરો. અને આ બેન છે એ વાંચે છે. બેનને કોઈ માણસે આ સંદેશો દીધો ત્યાં તો બેનની આંખમાંથી આહુડા પડવા માંડ્યા ભાઈ, કારણ કે ભાઈ અને બેનનો જે પ્રેમ છે ને એ તો અદ્ભુત છે. અને ભાઈ બહેનના પ્રેમને બનાવી અને ભગવાને પછી હાથ ધોઈ નાખ્યા છે, અને એવો પ્રેમ ક્યાં આ દુનિયામાં પછી બન્યો નથી. ભાઈ અને બેનનો પ્રેમ અદ્ભુત હોય છે. આ બેનની આંખમાંથી આહુડાની ધાર થઈ કે ઓહો, મારા ભાઈનું રાજ વયું ગયું, ચિથરે હાલ થઈ ગયો મારો ભાઈ. અને એક માણસને મોકલ્યો કે લ્યો આ સોનાની ગાગર, એને ભૂખ લાગી છે એટલે આમાં સુખડી છે અને સોના ચાંદીના દાગીના છે, લ્યો આ આ જે સોનાની ગાગર છે ને એ લઈ અને મારા ભાઈને આપો, અને પછી એને કહેજો કે અહીંયા રાજમાં આવે, મારા ઘરે આવે એને જરૂરથી કહેજો. અને આ સોનાની ગાગર લઈ અને માણસ આવ્યો અને રાજાને કીધું કે લ્યો આ તમારી બેને મોકલાવી છે. અને રાજાએ એ ગાગર જ્યાં હાથમાં લીધી, એ ઘડો હાથમાં લીધો, ત્યાં તો સોનામાંથી પિત્તળ બની ગયું. રાજા વિચાર કરે છે કે આમાં કંઈક ફેરફાર થયો હોય એવું લાગે છે. શું કામ? આ દશામાની બધી માયા છે. હકીકતમાં જે ઘડો હતો એ તો સોનાનો જ હતો, પણ આ રાજાના જ્યાં હાથ અડ્યા ત્યાં પિત્તળનો બની ગયો. અને અંદર જોયું તો સુખડીને બદલે પથ્થરના ચોકઠા જેવા એ કાંકરા નીકળ્યા, અને ઘરેણા જે હતા ને એની જગ્યાએ ફૂફાડા મારતો એરું બહાર નીકળ્યો, નાગ બહાર નીકળ્યો ભાઈ. એ કાળો નાગ બહાર નીકળ્યો અને ગાગર મુકાઈ ગઈ ભાઈ, ઘડો મુકાઈ ગયો. અને રાજાએ વિચાર કર્યો કે મને મારી નાખવા માટે મારી બેન ક્યારેય આવું કરે નહીં, નક્કી આ દશામાના ક્રોધને કારણે બધું થાય છે. જોજો, પોતાને ખબર તો પડે જ છે કે આવું જ કંઈક થાય છે, પણ છતાંય એ જે ઘડો હતો, એ ગાગર હતી, એને જમીનમાં દાટી અને રાજા છે એ પોતાની રાણીને લઈ અને બંને તો હવે એકલા છે, બાળકો તો અદ્રશ્ય થઈ ગયા છે, દશામાં એ અદ્રશ્ય કરી દીધા.
હવે પોતાની બેનમાં નગરમાંથી એમ કહેવાય છે કે આ રાજા અને રાણી છે એ આગળ હાલ્યા. આગળ હાલતા હાલતા એક નદીનો કિનારો આવ્યો અને નદીના કિનારે ચીભડાના વાડા હતા. એટલે એક માણસ છે એ ચીભડા ઉતારતો હતો. એટલે રાજાને એમ થયું કે ત્યાં જઈ અને વિનંતી કરું, આ હાથ હાથ દિવસથી ભૂખ્યા છીએ, જો એકાદું ચીભડું મળી જાય તો થોડુંક જમી લઈએ, થોડુંક પેટનો ખાડો બુરાય. અને રાજા છે એ ત્યાં જઈ અને ખેડૂતને કહે છે કે ભાઈ, અમે હાથ હાથ દિવસથી ભૂખ્યા છીએ, આ ભિખારી જેવી હાલત થઈ ગઈ છે અને અમારી ઉપર દયા કરો અને એકાદું ચીભડું આપો, અમે બે જણા છીએ, એક ચીભડું આપો ને તો અમારો પેટનો ખાડો થોડોક બુરાય. એટલે ખેડૂતને દયા આવી ગઈ અને એક મોટું ચીભડું આપ્યું કે લ્યો તમારું બેનું, તમે જમી લ્યો, પેટ ભરીને ખાઈ લ્યો, તોય આ ચીભડું વધશે. મોટું ચીભડું આપ્યું અને ચીભડું લઈ અને રાજા વિચાર કરે છે કે હવે હું અને અંગદ સેના બંને થોડેક આગળ જઈ અને જ્યાં વિહામો લેવાય એવો વૃક્ષ હશે એની નીચે બેસી અને ચીભડું ખાઈશું. અને આગળ ચાલ્યા ત્યાં તો એક નગરના સૈનિકો જે હતા એણે જોયું અને એ દોડીને આવ્યા અને આ રાજાને પકડી લીધો. રાજા કહે છે કેમ? કે તારા હાથમાં માથું કોનું છે? આ માથું અમારા રાજના કુંવરનું છે. અને રાજા જોવે છે તો શીભડું છે. સૈનિકોને એ કુંવરનું મસ્તક દેખાય છે, પણ હકીકતમાં એ નગરીમાં ઘટના એવી બનેલી કે એ રાજા જે હતો એ રાજાનો કુંવર એક દિવસ પહેલા રિસાઈ અને જતો રહેલો અને એને ગોતવા માટે આ સૈનિકો નીકળેલા અને દશામાની એવી કંઈક માયા થઈ કે આ જે ચીભડું આ અંગદ સેના અને જે અભયસેન રાજા હતા એના હાથમાં જે ચીભડું હતું ને એ ઓલાને રાજકુંવરનું માથું દેખાતું હતું. દશામાં નહીં એવી માયા હતી. ઓલા લોકોએ કીધું કે તે આ રાજાના કુંવરનું મસ્તક તારા હાથમાં છે, તે એની હત્યા કરી છે, તે એને મારી નાખ્યો છે. એટલે રાજાને અભયસેનને પકડી લાતું મારતા મારતા દોરડાથી બાંધી અને એ નગરીમાં લઈ ગયા અને રાજાને કીધું કે આણે તમારા કુંવરનું મસ્તક આના હાથમાં હતું, આણે એનું ખૂન કર્યું છે, તમારા કુંવરને મારી નાખ્યો છે. એટલે રાજાએ કીધું કે એને કાળી કોટડીમાં પૂરી દીધો પૂરી દ્યો અને આજીવન એને હવે બારો નહીં કાઢતા, એને ભૂખ્યો તરસ્યો ત્યાં ને ત્યાં જેલમાં ને જેલમાં મરવા દ્યો અને કાળી અંધારી કોટડીમાં પૂરી દ્યો. અને કોટડીમાં પૂરી દીધો ભાઈ. અને દશામાના કોપથી આ રાજા છે એ પોતે નિર્દોષ હોવા છતાંય આજ કેદમાં પુરાણો અને અંગદ સેના એ રાજાની રાણી એ એકલી પડી ગઈ. અને પછી તો પોતે વિલાપ કરે છે કે હે માતાજી, હે જગદંબા, આ તે શું કર્યું? હું મારા પતિ વગર કેવી રીતે રહીશ એકલી? એમ કરતા કરતા પછી તો પોતાના પેટનો ખાડો બુરવા માટે જંગલમાં જાય, લાકડા કાપે, લાકડાનો ભારો વેચી અને એમાંથી જે કાંઈ આવે એ પછી પોતાનો પેટનો ખાડો બુરે. એવી રીતે ધીરે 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 સમય વીતતો જાય છે. આ અંગદ સેના છે એકલી પડી ગઈ છે. પોતાના કુંવરોની યાદ આવે છે, પોતાના બબ્બે દીકરા એમ કહેવાય છે કે અદૃશ્ય થઈ ગયા છે, પોતાનો પતિ પણ વયો ગયો છે અને હવે તો આ અંગદ અંગદ સેના રાણી એકલી રહી છે અને જંગલમાંથી લાકડા કાપીને વેચીને પોતે ખાય. પણ કરવું શું? હવે રાજા તો જેલમાં વયો ગયો છે, છૂટે એમ છે નહીં, કરવું શું? પછી તો સમય જાતા અષાઢ મહિનો આવ્યો અને એ અહાડનો અમાહનો દિવસ આવ્યો અને મા દશામાં છે એ પોતાને યાદ આવ્યા કે હવે ભગવતી લાજ રાખે, હે માં હું તારું વ્રત કરું. અને અંગદ સેના નામની જે રાણી છે એ રાણીએ દશામાનું વ્રત, એમ કહેવાય છે કે અષાઢ વદ આ અમાસ આવે એ અમાસના દિવસે દશામાનું વ્રત આ રાણીએ શરૂ કર્યું અને ખૂબ માતાજીની ભક્તિ કરી અને દસ દિવસ નકોડા ઉપવાસ કર્યા, માતાજીની પૂજા કરી, એટલી ભક્તિ કરી કે દસમા દિવસે દશામાં છે એનાથી એની ભક્તિથી ખૂબ પ્રભાવિત થયા અને જે એનો ક્રોધ હતો એ ક્રોધ સમાઈ ગયો અને મા દશામાને આ અંગદ સેના નામની રાણી ઉપર પ્રેમ પ્રગટ્યો અને પોતે એના સપનામાં જઈ અને કહે છે કે રાણી, તે મારી ખૂબ ભક્તિ કરી છે, હું તારાથી પ્રસન્ન છું અને જા, હું તને વચન આપું છું કે કાલે સવારે તારો પતિ તને પાછો મળી જશે. એ માતાજીની દયા તો થઈ ગઈ. અને એ જ રાતે જે રાજાએ આ અભયસેનને જેલમાં પૂર્યો હતો ઈ રાજાના સપને જઈ અને મા દશામાએ કીધું કે તે જેણે જેલમાં પૂર્યો છે એ નિર્દોષ છે, એને તું છોડી દેજે અને તારો જે દીકરો છે એનું ખૂન આણે નથી કર્યું, તારા દીકરાને આણે માર્યો નથી, આ તો બધી મારી માયા હતી, મારો આની ઉપર ક્રોધ હતો એટલે તમને આવું બધું દેખાતું હતું. અને તારો જે કુંવર છે એ એના મોસાળમાં લીલા લહેર કરે છે અને કાલે સવારે આવી જાય એટલે તું આ જેને જેલમાં પૂર્યો છે ને એને છોડી દેજે અભયસેનને.
અને બીજા દિવસે હકીકતમાં એવું જ બન્યું કે જે રાજાનો કુંવર ખોવાઈ ગયો હતો એ મોહાળમાં વયો ગયો હતો અને મોહાળમાંથી એના મામા છે એ લઈ અને આ રાજમાં આવ્યા. કુંવરને જોઈ અને રાજા ખૂબ રાજી થયા અને પછી પોતે જેલમાં અંધારી કોટડીમાં જઈ તાળા ખોલી અને અભયસેનને છૂટો કર્યો. અને પછી એ રાજાએ પોતે માફી માંગી કે તમે નિર્દોષ હોવા છતાં અમે તમને જેલમાં પૂર્યા એ અમારી ભૂલ છે. અને પછી અપાર સંપત્તિ ધન એ રાજાએ આ અભયસેનને આપ્યું. પછી અભયસેન છે એ પોતાની પત્ની અંગદ સેનાને મળે છે. એ રાજા અને રાણી પાછા ભેગા થઈ ગયા. અને પછી ત્યાંથી જે ઓલી નગરીનો જે રાજા હતો જેણે જેલમાં આને પૂર્યો હતો એણે રથ મોકલ્યો કે હવે તમે રથ લઈને જાઓ, તમે ચાલી શકો એમ નથી. એટલે પછી રાજા અને રાણી અંગદ સેના અને અભયસેન એ બંને રથમાં બેસી અને ત્યાંથી ચાલતા થયા પોતાના નગરમાં જવા માટે કે હવે માતાજીએ આપણી ઉપર દયા કરી છે એટલે સુવર્ણપુર છે એ આપણને પાછું મળશે આપણું રાજ, એવી આશાએ બંને જણા એ રથમાં બેસી અને નીકળી ગયા. વચ્ચે પોતાની બેનનું નગર આવ્યું એટલે ઓલી જે ગાગર હતી, જે ઘડો જમીનમાં એણે દાટી દીધો હતો, એ ઘડાને પાછો બારો કાઢ્યો. અભયસેને જોયું તો એ ઘડો સોનાનો હતો, એની અંદર સુખડી પણ હતી. સુખડી ખાધી અને બેનને સંદેશો મોકલાવ્યો કે બેન અમે આવ્યા છીએ. અને એમ કહેવાય છે કે જે સોનાના ચાંદીના દાગીના હતા એ દાગીના પણ નીકળ્યા, એ પણ સંપત્તિ પોતાને મળી. અને ત્યાં તો બેનને સંદેશો મળતાની સાથે ગડગડતી દોટ મૂકીને આવી કે ભાઈ તમારો કોઈ અતો પતો હતો નહીં, હું તો ઘણું તમને ગોત્યા પણ તમે અહીંયાથી નીકળી ગયા. અને ભાઈ છે આ રાજા છે અભયસેન એ બધી વાત કરે છે કે આવી રીતે દશામાનો અમારી ઉપર કોપ હતો અને હવે માતાજી રાજી થયા છે અને હવે અમે અમારા રાજમાં પાછા જઈએ છીએ અમારું રાજ મેળવવા માટે. અને ત્યારે બેન કહે છે કે માત્ર બે દિવસ હે ભાઈ અને ભાભી તમે મારા ઘરે રોકાતા જાઓ. અને ખૂબ આગ્રહ કરી અને બેન છે એ પોતાના ભાઈ અભયસેન અને ભાભી અંગદસેના બંનેને પોતાના ઘરે લઈ જાય છે. મહેમાન ગતિ કરી અને બે દિવસ પછી બેનને ઘરેથી રથ લઈ અને પાછા આ બંને જણા નીકળી જાય છે. ને વચ્ચે ઓલી વાય આવે છે, એ વાયની પાસે દશામાં છે એ વૃદ્ધ ડોશીના રૂપે ઊભા છે અને બંને જે કુંવરો છે એ દશામાની આંગળી થોભી અને ઊભા છે. અને આની બંનેએ જોયું કે કોઈ ડોશીમાં છે એટલે રાજા અને રાણી બંને ઓળખી ગયા કે આ માતાજી સિવાય બીજું કોઈ હોય જ નહીં. એટલે ગડગડતી દોટ મૂકીને જેમ લાકડી પડે એમ દશામાના પગમાં પડી ગયા. અને ત્યારે દશામાં છે એ પોતાના સ્વરૂપમાં આવી અને સાક્ષાત દર્શન આપે છે અને બંને કુંવરો સોંપે છે. અને એ વખતે આ રાજા અભયસેન છે એમ કહે છે કે માં, હવે ક્યારેય હું કોઈ પણ માતાજીનું અપમાન નહીં કરું, પણ અમારી ઉપર જે તમે કસોટી કરી, અમારી ઉપર જે તમે દુઃખ આપ્યા, એવા દુઃખ હવે આગળ આવનારા કળિયુગમાં કોઈ ભોગવી નહીં શકે. અને તમે કદાચ એની કસોટી કરશો ને તો એમાં એ પાર નહીં ઉતરી શકે. અને જો આવું થશે તો કોઈ માતાજીને માનશે નહીં. એટલે હે માં, આગળના યુગ કળિયુગમાં તમે કોઈ દિવસ કોઈને આવા દુઃખ નહીં આપતા. અને એ વખતે દશામાં પ્રસન્ન થઈને એમ કહે છે કે જા, તારા શબ્દોને હું માન આપું છું અને ક્યારેય કોઈને આવું હું દુઃખ નહીં આપું, ક્યારેય કોઈની કસોટી નહીં કરું, પણ જે મારી વ્રત કથા કરશે, મારી મારું વ્રત કરશે અને મારી કથા સાંભળશે અને મારી કથા કોઈને સંભળાવશે, એની ઘરે સુખ શાંતિ અને સમૃદ્ધિ હશે. અને જેની દશા બગડેલી હશે ને એની દશા આ દશામાં સુધારશે. એ વચનમાં દશામાં એ આપ્યું અને પછી કીધું કે જાઓ, હવે આ બંને કુંવરો તમારા લઈ અને તમારા રાજમાં જાઓ, તમને તમારું રાજ પાછું મળશે. અને અભયસેન અને બંને કુંવરો અને અંગદ સેના આ ચારે ચાર પોતાના રાજમાં જાય છે. અને એ જે પાડોશી રાજાએ આ રાજ જપ્ત કર્યું હતું એની સાથે યુદ્ધ કરી અને પાછું રાજ મેળવ્યું. માં દશામાની કૃપાથી એને રાજ પાછું મળી ગયું. અને આ વાર્તામાં છેલ્લે લેખક એમ કહે છે કે જેમ દશામાએ રાજા રાણીને દર્શન આપ્યા એમ આ વ્રત કરનારને બધાયને માતાજી દર્શન આપે એવી શુભકામના. જય દશામાં, જય દશા.